જય હિન્દ, જય માતાજી. જુનાગઢ તાલુકા અને ખાસ કરીને બિલખા, ભેસાણ અને ખાસ visavadar ની ધીંગી ધરતીના માઢોડાઓ, હાવજની હારે રહેવાવાળી ખડતલ પ્રજા એટલે સુરીલા સુરવીરો જે કાયમના માટે સિંહની હારે રહે છે, સિંહના હેઠા પાણી પીવે છે, એવી ગરવો ગિરનાર અને ગીરની વચ્ચેના પટ્ટાની આ ધરતીના ધીંગા માઢુડાઓને એટલી વિનંતી છે કે મતદાન કરવા બધાય જાજો, જરૂર મત આપજો. જેટલા બને એટલા આપણો પર્વ છે એ રીતે આને ઉજવજો. મતદાન આપણો હક છે એટલું જ નહીં, આપણી ફરજ પણ છે, એટલે મતદાન કરજો. અને ખાસ કરીને આપણા રાષ્ટ્રને, આપણા દેશને જગતના ફલક માથે ઉજળું કરી બતાવ્યું હોય, ઉજળું કરી બતાવે એને મત આપજો. તમારા હૃદય માથે હાથ રાખી અને એટલું વિચારજો કે આપણા હજારો વર્ષથી જગતના દુનિયાને સનાતન ધર્મના જે પાયા છે એની દુનિયાને ખબર છે, એ એ મજબૂત સનાતન ધર્મને મજબૂત રીતે કોણ સ્વીકારશે અને કોણ એના માટે કામ કરશે, એમાં જરૂર મત આપજો. મારું સરસ ગીતની એક કડી છેલ્લે, સનાતન ધર્મના સારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.